દાદાજીના જીવનમાં બનેલો એક એવો પ્રસંગ જેમાં દર્શન થાય છે પરમાત્માની ગૂઢ અને અનોખી લીલાના. પાંડુરંગ શાસ્ત્રી જેવા ઘરમાં પ્રવેશ્યા કે તરત જ તાત્યા સામે આવ્યા. ઉચાટ ભર્યા અવાજમાં તેમણે પૂછ્યું, અરે, મેં સાંભળ્યું તે ખરું છે? શું તાત્યા? સાંભળવા મળ્યું છે કે ગોવાલિયા ટેન્ક મેદાનમાં ગોળીબાર થયો? હા તાત્યા, તું આવ્યો નહીં તેથી મારો જીવ આકુળ વ્યાકુળ થઈ ગયો હતો. તારી બાની પણ એવી જ દશા છે. તેવામાં પાર્વતીબાઈ પણ રસોડામાંથી ઉચાટ કરતા ત્યાં આવ્યા અને ચિંતાભર્યા સ્વરે કહ્યું, નાહક આવી સભામાં શા માટે જવું જોઈએ? વગર કારણે જીવને જોખમમાં નાખવાનો. તે દિવસે પાંડુરંગ શાસ્ત્રીએ સાચે જ જીવનું જોખમ ખેડ્યું હતું. સવારે નવ વાગ્યે તેઓ ઘરેથી નીકળ્યા. નીકળતા પહેલા રોજના નિયમ પ્રમાણે ભગવાનને પગે લાગ્યા. ઝટપટ ડગલા ભરતા તેઓ ગોવાલિયા ટેન્ક તરફ જઈ રહ્યા હતા. જેમ બને તેમ જલ્દી તેમને ત્યાં પહોંચવું હતું. ચાલતા ચાલતા તેમના મનમાં તે સમયની એકંદર પરિસ્થિતિના વિચાર ચાલી રહ્યા હતા. મહાયુદ્ધને કારણે આખું યુરોપ ભડકે બળી રહ્યું હતું. ઓગણીસો એકતાલીસની શરૂઆતમાં જ્યાં મહાયુદ્ધનો હાહાકાર મચી રહ્યો હતો, તેવામાં જ સુભાષચંદ્ર બોઝ ભારતમાંથી અદૃશ્ય થઈ ગયા. જાપાનની સહાયતા મેળવીને તેઓ ભારતની અંગ્રેજી સત્તા પર આક્રમણ કરવાના હતા. સિંગાપુરમાં તેમણે આઝાદ હિન્દ સેના સ્થાપી છે તેવા સમાચાર ભારતમાં આવી રહ્યા હતા. ભારતીય જનતામાં આનાથી ઉત્સાહનો સંચાર થયો હતો. સુભાષબાબુના આગમનની બધા આતુરતાપૂર્વક રાહ જોતા હતા. પ્રજા અંગ્રેજ શાસનની વિરુદ્ધ ન થાય તે માટે અંગ્રેજ સરકાર સુભાષબાબુની વિરુદ્ધમાં ફાવે તેમ બોલવા માંડી હતી. જાપાનની સહાયતાથી ઊભી થયેલી સુભાષબાબુની આઝાદ હિન્દ સેના જેવી ભારત પહોંચશે કે તરત જ ડગુમગુ થઈ ગયેલી સત્તા હાથમાંથી નીકળી જશે એમ અંગ્રેજ રાજ્યકર્તાઓને લાગતું હતું. આઝાદ હિન્દ સેના ભારતની સરહદે આવી પહોંચી ત્યારે અંગ્રેજ સરકાર ભારે ભયભીત થઈ ગઈ. પણ તેવામાં જ એ અંગ્રેજ રાજ્યકર્તાઓને દિલાસો આપનાર સમાચાર સામે આવ્યા. એ સમાચારથી ભારતની જનતાને ભારે આઘાત લાગ્યો. ઓગણત્રીસ માર્ચ ઓગણીસો બેતાલીસના દિવસે એક વિદેશી સમાચાર સંસ્થાએ દુઃખદ સમાચાર આપ્યા કે સુભાષચંદ્ર બોઝ ટોક્યો નજીક એક વિમાન અકસ્માતમાં માર્યા ગયા. એ સમાચાર થોડા સમય પછી એ જ સમાચાર સંસ્થાએ પાછા ખેંચ્યા અને કહ્યું કે આ સમાચારની ખાતરી થઈ ન હોવાથી પાછા ખેંચવામાં આવે છે.
એ સમાચાર સાચા હોય કે ખોટા, પણ એ હકીકત હતી કે ભારતે સુભાષબાબુને કાયમ માટે ગુમાવી દીધા છે. આ ઘટના પછી તરત જ અંગ્રેજો ભારત છોડી ચાલતા થાઓ એવા હેડિંગ સાથે ગાંધીજીએ હરિજન પત્રિકામાં એક લેખ લખ્યો. ભારત છોડોના નારા સાથે તેમણે દેશબાંધવોને આક્રમક પગલાં ભરવાનો માર્ગ બતાવ્યો. તે મુજબ અંગ્રેજોએ સત્તા છોડી ચાલ્યા જવું, નહીંતર આખા દેશમાં સત્યાગ્રહ આંદોલન કરવામાં આવશે એવો એક ઠરાવ કર્યો હતો. તેના અમલની વિચારણા કરવા માટે મુંબઈના ગોવાલિયા ટેન્ક મેદાન પર સાતમી ઓગસ્ટ ઓગણીસો બેતાલીસના રોજ ભારતીય કોંગ્રેસ સમિતિનું અધિવેશન શરૂ થયું. મૌલાના અબુલ કલામ આઝાદ એ અધિવેશનના પ્રમુખ હતા. એ અધિવેશનના પહેલા દિવસે નહેરુજીએ ચલે જાઓનો ઠરાવ માંડ્યો. તે દિવસે તે ઠરાવ મંજૂર કરવાનો હતો. પાંડુરંગ શાસ્ત્રી ત્યાં જ જઈ રહ્યા હતા. થોડી વારમાં તેઓ સભાસ્થાને પહોંચ્યા. ગોવાલિયા ટેન્ક પર ત્યારે મોટો જનસમુદાય એકઠો થયો હતો. રાષ્ટ્રીય નેતાઓના ભાષણો લોકો કાન દઈને સાંભળતા હતા. પાંડુરંગ શાસ્ત્રી પણ મેદનીની પાછળ ઊભા ઊભા ભાષણ સાંભળી રહ્યા હતા. ગઈકાલે પંડિત નહેરુએ ચલે જાઓનો ઠરાવ માંડ્યો હતો, તેને સભાએ મંજૂર કર્યો. પછી નેતાઓના ભાષણો શરૂ થયા. દરેક નેતા અંગ્રેજ સરકારના દોષ કહી રહ્યા હતા, તેમના જુલ્મોને ધિક્કારી રહ્યા હતા. અંગ્રેજોએ આ દેશ છોડીને જતા રહેવું જોઈએ અને ભારતની પ્રજાને ગુલામીમાંથી મુક્ત કરવી જોઈએ એવો એમનો સૂર હતો. દરેક નેતા જુસ્સા સાથે સભાને સંબોધી રહ્યા હતા. સભાસ્થાને ત્યારે ભારે ભીડ થઈ ગઈ હતી. એ ભીડમાં સરકારી જાસૂસો અને સંરક્ષકો પણ હતા. તેમણે ઇશારો કરતા જ સેંકડો પોલીસ કર્મીઓ સભામાં ઘૂસ્યા અને લાઠીમાર કરવા લાગ્યા. બંદૂકોમાંથી ગોળીઓ છોડવા માંડ્યા. કેટલાય લોકો જખમી થયા અને કેટલાય જીવ ગુમાવ્યો. સભામાં ધાંધલ મચી ગઈ. જીવ બચાવવા લોકો જેમ રસ્તો મળે તેમ નાસભાગ કરવા માંડ્યા. તેમાંથી કેટલાક પોલીસના સકંજામાં સપડાઈ ગયા. પાંડુરંગ શાસ્ત્રી ઉતાવળા ઉતાવળા કેનેડી બ્રિજ તરફ જવા લાગ્યા. બ્રિજનો દાદરો ઉતરીને તેઓ નીચે આવ્યા ત્યાં જે કોઈ પણ દેખાય તેને પકડીને પોલીસવાળા બરાબરના ફટકારતા હતા. એવામાં પાંડુરંગ શાસ્ત્રી સામે એક પોલીસ અધિકારી આવ્યો. બંનેની નજરો મળી. પાંડુરંગ શાસ્ત્રીની નજર તે અધિકારી પર સ્થિર થઈ. તે પોલીસ અધિકારીને પછી શું થયું તે કોણ જાણે, પણ તે નીચું માથું કરીને તેમના માર્ગમાંથી ખસી ગયો. આમ ત્યાંથી સહી સલામત નીકળીને તેઓ ઘરે આવી ગયા. તે ઘટના વિશે પાંડુરંગ શાસ્ત્રીને આશ્ચર્ય થતું રહ્યું. પોલીસ કોઈને પણ ફટકાર્યા વિના છોડતા નહોતા, તેમ છતાં તેમને જરાય આંચ આવી નહોતી. તેમની સામે આવનાર પોલીસ અધિકારીને શી પ્રેરણા થઈ તે તો ભગવાન જાણે, પણ પાંડુરંગ શાસ્ત્રીને હાથ લગાડવાની તેણે હિંમત કરી નહીં. આમ ભગવાને જ તેમને બચાવ્યા. પાંડુરંગ શાસ્ત્રીએ એ આખી હકીકત બા અને તાત્યાને ટૂંકમાં કહી સંભળાવી.
તાત્યાએ મનોમન ઈશ્વરનો આભાર માન્યો. તેમણે પાંડુરંગને કહ્યું, પાંડુરંગ, મારો એવો મત છે કે આપણે રાજકારણમાં પડવું નહીં અને આવી ભીડમાં જવું નહીં. તરત પાર્વતીબાઈએ પણ કહ્યું, રાજકારણ કરવું એ આપણું કામ નહીં. પછી તાત્યાએ શાંતિથી કહ્યું, અરે તાત્યા સાહેબ, સાવરકર આજ સુધી કેટલું ઝઝૂમ્યા, તિલકે પણ એવો જ સંઘર્ષ કર્યો. એક મહાન કર્મયોગીનું આખું જીવન વિદેશીઓ સાથેના ઘર્ષણમાં ગયું. તને ખરું કહું તો લૌકિક સ્વાતંત્ર્ય કંઈ ઉપયોગનું નથી. ગયા દોઢસો વર્ષોમાં અંગ્રેજોએ આપણા પર જે માનસિક પ્રભાવ પાડ્યો છે અથવા નવા લોકતંત્રના બંધારણનું ચોકઠું આપણી આસપાસ ઊભું કર્યું છે, તેમાંથી મુક્ત થયા વિના આપણને સાચું સ્વાતંત્ર્ય મળવાનું નથી. તમારું કહેવું ખરું છે તાત્યા, મારું પણ એમ જ માનવું છે. પણ એવી ક્રાંતિ લાવવા માટે લાંબા સમયની રાહ જોવી પડશે. છેલ્લા પંદરસો વર્ષોમાં ભારત પર વિદેશીઓએ જે આક્રમણો કર્યા તેમાં આપણી અસલ વૈદિક સંસ્કૃતિ આપણે ખોઈ બેઠા છીએ. વિદેશીઓની રાજ્ય પદ્ધતિ આપણને એવી તો માફક આવી ગઈ છે કે આપણી દૈદીપ્યમાન રાજ્ય વ્યવસ્થા સાવ ભૂલાઈ ગઈ છે. તેના પર ધૂળ જામી ગઈ છે. તે ધૂળ ખંખેરવાનું કાર્ય, તાત્યાએ તરત જ કહ્યું, તારે જ કરવાનું છે. સંસ્કૃતિ પ્રસાર એ જ તેનો ઉપાય છે. તેથી આવી રાજકીય ચળવળમાં તું પડતો નહીં. પાંડુરંગ શાસ્ત્રી શાંત રહ્યા. પાર્વતીબાઈ ત્યારે મલકાતા બોલ્યા, તેનો પણ હવે એક જ ઉપાય છે, લગ્ન. લગ્ન કરાવી દો પાંડુરંગના. તો પાછા મળીશું આવતા રવિવારે દાદાજીના એક નવા જીવન પ્રસંગ સાથે. ત્યાં સુધી રાધે રાધે.